તો કેમ છો મિત્રો, મજામાં? આજે આપણે આવી ગયા છીએ મા મોગલના જન્મ સ્થળે, એટલે કે Bhimrana. તો મિત્રો, આ છે મંદિરનું વિશાળ પાર્કિંગ અને આ પાર્કિંગ અંદર જ આવેલું છે મા મોગલના પિતાની પ્રતિમા, જેઓનું નામ હતું દેવસુરભા ગાંગણિયા. તો ચાલો હવે મિત્રો આપણે મંદિર અંદર જઈએ, વિઝિટ કરીએ, માતાજીના દર્શન કરીએ મા મોગલના. મિત્રો, આ છે મા મોગલનું મેન મંદિર અને જન્મભૂમિ. તો ચાલો મિત્રો પહેલા દર્શન કરી આવીએ. આ છે મા મોગલનું મંદિર Bhimrana અને મા મોગલનું જન્મ સ્થળ પણ આ જ છે. તો મા મોગલના દર્શન તમે કરી લ્યો, મેં તો કરી લીધા. તો મિત્રો, આ છે હિંગળાજ માનું મંદિર અને તે મોગલમાના મંદિરની એક્ઝેક્ટ થોડીક જ બાજુમાં જ સામે જ આવેલું છે. તો ચાલો આપણે હિંગળાજ માના પર દર્શન કરીએ. તો મિત્રો, આપણે માતાજીના દર્શન કર્યા, બે માવડીઓના દર્શન કરી લીધા. શ્રી આઈ Maa mogal Bhimrana મંદિરની ભોજનાલયની વાત કરીએ ને તો સામે જ આ રહ્યું, જો મહાપ્રસાદ. 24 કલાક તમે ગમે ત્યારે અહીં આવો, તમને ભૂખા પેટે ના જ આવી દે, જમાડે એમ. તો ચાલો પહેલાં તમને ભોજનાલય બતાવું. તો મિત્રો, આ છે મંદિરનું વિશાળ ભોજનાલય. જો તમે અહીંયા ગમે એટલા જણા આવે, અહીંયા કંઈ હાકડ પડે એમ જ નથી. તમ તારે અહીંયા આવીને જમીન વયા જાય, પબ્લિક ગમે એટલી હોય. અને અહીંયા સેવા કરવાવાળા પણ ઘણા છે, એવું નથી કે ખાલી એમને એમ તમને અહીં મૂકી દીધું ને જમી લેવાનું, સેવા પણ આપે જ છે એમ. તો તમે ગમે ત્યારે આવો, વિનામૂલ્યે તમને ભોજન કરાવે એમ. બપોરે આવો, સાંજે આવો, કે તમે રાતે પણ અહીં કોઈ આવે છે તોય પણ ભોજન કરાવે. મિત્રો, તમે ઓલી જૂની કહેવત તો સાંભળી જ છે, જ્યાં રોટલો હોય ત્યાં ઓટલો હોય જ. તો તમે બહુ બધું ખાઈ લીધું હોય ને થાકી ગયા હોય ને એમ થાય નીંદર કરવી, આપણે બે દી અહીં રોકાવું હોય કે એક દી રોકાવું હોય, તો અહીંયા આરામ ગૃહ પણ છે, એટલે કે અતિથિ ગૃહ. રાત રહેવા માટે બધી સુવિધા પણ છે. તો ચાલો આપણે એની પણ વિઝિટ કરીએ. જો મિત્રો, જોઈ શકો તમે, એટલા બધા રૂમ આપેલા છે અહીંયા તમારે રોકાવા માટે, એટલે કંઈ ઉપાધિ છે જ નહીં, આવી જ જાવ તમ તારે. અને એ પણ વાતાવરણ પણ આખું અનુકૂળ છે એમ, પ્રફુલ્લિત વાતાવરણ સાથે. કે મિત્રો, માવલડીના મંદિરે માવલડી ન હોય એવું તો બને જ નહીં. એટલે અહીંયા ગૌશાળા પણ આવેલી છે, એટલી બધી ગાયું પણ છે, રૂપાળી ગાયું તમે જોઈ શકો.
તો મિત્રો, આપણે મા મોગલના પણ દર્શન કર્યા, એની જન્મભૂમિમાં બધી અહીંયા આવેલું બધું જોયું. અને હવે આપણે અહીંયા આવી ગયા હી મંદિરની શું કે ઓફિસે. અને આ છે સામતભાઈ ઘાંઘણિયા, જેઓ મા મોગલના પારિવારિક વંશજો પણ છે અને તે અહીંના વ્યવસ્થાપક પણ છે અને ટ્રસ્ટી પણ છે. તો આપણે એના પૂછશું અને તેમને બધું આગળની જાણકારી મેળવશું કે અહીંયા પહેલાં કઈ રીતના હતું અને અત્યારે શું પરિવર્તન છે અને અહીંનો ઇતિહાસ શું હતો, આ તે બધી આપણે માહિતી મેળવીએ. તો
મોગલમાં આ બધું માના સાનિધ્યમાં હું તો લગભગ 25 વર્ષથી અહીંયા આવું છું, પણ આ હમણાં કન્ટિન્યુ 7 વર્ષથી અહીંયા 24 કલાક અહીંયા રહું છું.
બરોબર.
અને આજથી 2001ની સાલમાં પરમ પૂજ્ય ઘનશ્યામગીરી બાપુ અહીંયા પધાર્યા હતા. માનો થડો તો આજે 1300 વર્ષ જૂનો છે. માનું પ્રાગટ્ય સ્થાન એ 1300 વર્ષનું છે, માનો જે જન્મ થયો.
હમ
પણ 2001માં બાપુ અહીંયા આવ્યા, પરમ પૂજ્ય ઘનશ્યામગીરી બાપુ, જે સ્વર્ગવાસ થઈ ગયો, એમનો ગયા 1 વર્ષ જેવું થયું. આ રક્ષાબંધનના એનું 1 વર્ષ થશે પૂરું. એણે અહીંયા ધૂણી ધખાવી, માનું સ્મરણ કર્યું, એના પછી જગ્યા લીધી. પછી મને અહીંયા 7 વર્ષ થઈ ગયા અને બાપુ પણ 25 વર્ષ અહીંયા રહ્યા.
હમ હમ
અને અત્યારે મા મોગલના પ્રતાપથી દેશ વિદેશથી અનેક શ્રદ્ધાળુઓ આવે છે, માના દર્શન કરી ધન્યતા અનુભવે છે. અહીંયા 2 ટાઈમ માનો પ્રસાદ પણ ચાલુ છે, બપોરે 12થી 2:30 વાગ્યા સુધી અને રાતના 8થી 10. પછી આગળ પાછળ કોઈ પણ માણસ રહી જતો હોય તો પ્રસાદી અમે એની વ્યવસ્થા કરી આપીએ છીએ.
એમ તો પ્રસાદી આપવામાં આવી. હમ
એટલે આ માની પ્રાગટ્ય અને જન્મભૂમિ છે. અહીંયા દેવસુર બાપુ ઘાંઘણિયા શાખના ચારણોનો નેસ હતો અને અહીંયા મા મોગલનો જન્મ થયો હતો. એના ઘણા વર્ષો વીતી ગયા. એના પછી તો ચારણો બધા માલધારી પતિ વિસ્થાપિત થઈ ગયા.
હમ
એના જે ઘાંઘણિયા પરિવાર છે એ પણ રાજકોટની આજુબાજુમાં 2 ગામ છે, ગુજરાતની અંદર પણ છે.
હમ
પણ કહેવાનો ભાવાર્થ એટલો કે માના નામથી બધું હાલે છે.
હા,
આજે માણસો દેશ વિદેશથી પરદેશથી એટલા બધા માણસો માની શ્રદ્ધાથી નમન કરવા આવે છે અને એ અનુભૂતિ અમને થાય છે અને આનંદ થાય છે કે માને અહીંયા 2 ટાઈમ જે રસોડું હાલે છે અને કોઈ પણ જાતનું નિઃશુલ્ક સેવા, રસોડામાં કોઈ પણ જાતનો ચાર્જ લે, પછી 24 કલાક ચા પણ ચાલુ હોય છે એ, અને માણસોને બેસવાની વ્યવસ્થા છે, રહેવાની પણ સગવડ છે, ગરમ પાણી, ઠંડુ પાણી, મીઠું પાણી, પાણીના પરબો, પછી કુલર, આરો, ઘણી બધી વ્યવસ્થા માએ કરી આપી છે.
શ્રદ્ધા શ્રદ્ધા નિઃશુલ્ક નિઃશુલ્ક મિત્રો. હા, ચા પણ ચાલુ. હમ
અમે તો નિમિત્ત માત્ર છીએ.
માએ કરી આપી.
બાકી અહીંયા આ બધું સંચાલન આઈ શ્રી મોગલમાં મંદિરનું જે ટ્રસ્ટ છે, આઈ શ્રી મોગલધામ મંદિર ટ્રસ્ટ, એના દ્વારા આ સંચાલિત છે. અને હું અહીંયા એક વ્યવસ્થાપક તરીકે તો ન કહેવાય, પણ માના પરિવાર અને ટ્રસ્ટી તરીકે અહીંયા બેઠો છું. જય Mogal, જય માતાજી.
અને હા મિત્રો, અહીંની મેન વસ્તુ તો હું તમને કહેતા જ ભૂલી ગયો, એ હે ચા. 24 કલાક અહીંયા તમને ચા મળે તો ફ્રીમાં એમ, વિના મૂલ્યે તમે અહીં ચા પીઓ, ચાલુ જ હોય 24 કલાક, ગમે ત્યારે આવવાની છૂટ એમ. માતાજીના દર્શન કર્યા, આખા મંદિરની વિઝિટ કરી લીધી, બધું જોઈ લીધું, જાણી લીધું. તો હવે હું કહેવાય આવા જ અવનવા વ્લોગ સાથે મળતા રહેશું. અને જો તમે આ મંદિરે આવેલા હોવ અને આ મંદિર વિશે તમે કંઈ કહેવા માગતા હો તો કોમેન્ટમાં કહેજો. અને પહેલી વસ્તુ તો ફરજિયાત કહેજો જ કે આ મંદિર તમને કેવું લાગ્યું, બરોબર? તો તે સાથે આપણે આ વિડીયોને અહીં સુધી જ રાખીએ. જય હિન્દ, જય ભારત અને જય Maa mogal.
જય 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 Mogal.